Ahmedabad મહાનગરપાલિકાની કામગીરીથી કોણ વાકેફ નથી? AMC જ્યાં સુધી લોકોને પરેશાની ન આપે ત્યાં સુધી અધિકારીઓને ઊંઘ ના આવે રાત્રે. આવી જ સ્થિતિ છે ahmedabadના કોટ વિસ્તારના લોકોની. પાલિકાના અધિકારીઓની અણઘડ વહીવટના કારણે 70 પોળના લોકો 2 દિવસથી પાણી માટે હવાતિયા મારી રહ્યા છે. જોઈ લો, સાંભળી લો એમની સમસ્યા. વીટીવી ન્યૂઝ ગયું એમની વારે. 90 વર્ષ જૂની ટાંકીના લીધે 70 પોળમાં પાણીનો કકળાટ. નવી ટાંકી માટે 5 વર્ષ પહેલા ટેન્ડરિંગ થયું, પણ મુહૂર્ત કાઢવાનું બાકી. ટાંકી જર્જરિત થતા પાણીનો જ સપ્લાય બંધ કરી દેવાયો. ahmedabadના જૂના વિસ્તારોને કોટ વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. છેલ્લા 2 દિવસથી ahmedabad મહાનગરપાલિકાના પાપે 70 પોળના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. રાયપુર, ખાડિયા અને સારંગપુર વિસ્તારની પોળમાં પાણીનો કકળાટ છે. લોકોની રાવ આવતા પાલિકાએ ટેન્કરથી પાણીનો સપ્લાય શરૂ કરાવ્યો છે, પરંતુ મહાનગરપાલિકા બંધમાં રમી રહી હોય તેમ ટેન્કર ક્યારે આવે છે તેની જાણ લોકોને કરાતી નથી. જો કે આ સમસ્યાની જડ છે 90 વર્ષ જૂની પાણીની ટાંકી. સારંગપુર વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી જર્જરિત થતા તેનો ઉપયોગ બંધ કરી દેવાયો, પણ બદલામાં નવી ટાંકી બનાવવાની કામગીરી શરૂ ન કરાઈ. લોકો કહી રહ્યા છે કે નવી ટાંકી માટે 2020માં જ ટેન્ડરિંગ કરી દેવાયું હતું, પણ 5 વર્ષમાં કોઈ કામગીરી ન કરાઈ.
પરિસ્થિતિ અત્યારે આ પ્લોટ નાગરિકો અને જે યુવાનો ભોગવી રહ્યા છે. સવારે સ્કૂલે જવાની તકલીફ, સવારે પાણી ભરવાની તકલીફ, પાણીની કોઈ ફેસિલિટી અત્યારે છે નહીં. 2-3 દિવસથી, 2 દિવસથી શોર્ટ નોટિસમાં એમણે કહી દીધું કે ટાંકી રિપેરિંગ કરવાની છે, પાણી આજે નહીં આવે. પણ એટલી શોર્ટ નોટિસ બી અપાય નહીં. તમારે 2 દિવસ પહેલા જાણ કરી હોત તો પબ્લિક પોતાની રીતે એરેન્જમેન્ટ કરી શકે હોત, ઓછા પાણીનો ઉપયોગ કરવાની આદત પડી હોત.
ટાંકીમાંથી 9 લાખ લીટર પાણીનો સપ્લાય બંધ. સ્થાનિકો પરેશાન, તંત્ર મૌન. પીવાનું પાણી વેચાતું લેવાનો વારો આવ્યો. લોકોની પાણીની પોકારને ધ્યાનમાં રાખી વીટીવી ન્યૂઝે સારંગપુર, ખાડિયા અને રાયપુરમાં આવેલી પોળમાં લોકોની વ્યથા જાણી. કેટલાય લોકોએ કેમેરા સામે પોતાની વ્યથા ઠાલવી. લોકો કહી રહ્યા છે કે કોર્પોરેશન દ્વારા ટેક્સ લેવામાં આવે છે, ટેક્સ ભરવામાં મોડું થાય તો પેનલ્ટી ઠોકે છે. છેલ્લા 2 દિવસથી પાણીની સમસ્યા છે તો હોદ્દેદારો ચૂપ છે. જે લોકોની ઉંમર થઈ ગઈ છે અને સંતાનો તેમનાથી દૂર છે તેવા લોકો આવી વિકટ સ્થિતિમાં જાય તો જાય ક્યાં? ઘરમાં જે પાણી હતું તે હવે પૂરું થઈ ગયું છે. ટેન્કર ક્યારે આવીને જતા રહે છે તેની ખબર નથી. તેવામાં સિનિયર સિટીઝન શું કરે?
અમારે કે થોડું ડોલ ઉચકાય, ચાલી નથી શકતા, ડોલ ઉચકવાની વાત જ ક્યાં રહી? 2 દિવસ નાયા જ નથી. જો અરે અર ગંગા કરી લઈએ એક લોટો પાણી રેડીને, શું કરીએ?
કેટલા દિવસથી પાણી નહીં આવતું?
2 દિવસ થયા ને આજે.
ટેન્કર આવે?
હવે આવતું હશે, મને તો કઈ ખબર જ નથી.
81 વર્ષ થયા છે. હવે અમે પાણી કેવી રીતના લેવા જઈએ ત્યાં આગળ? ટેન્કર આવે છે ખરી, 2 દિવસથી પાણી બિલકુલ આવતું નથી, પણ અમારા ઘરમાં એક ટીપોય પાણી નથી. અમે શું કરીએ હવે? તમે કહો, અમે શું કરીએ? પાણી લેવા કોણ જાય? અમારે છોકરા જુદા રહે છે, એટલે પછી અમારે એકલાને રહેવાનું ને, એટલે પાણી લેવા કોણ જાય?
પાણીની સમસ્યા અંગે જ્યારે સ્થાનિક કોર્પોરેટર પંકજ ભટ્ટ સાથે વાત કરી તો તેમણે થનારી કામગીરીને લઈને લીપાપોતી કરી, પણ જનતાને હાલ જે સમસ્યા પડી રહી છે તેની વાત ન કરી. તેઓ ટેન્કરના નામે લોકોની સમસ્યાનો ઉકેલ લાવવાનો રાગ આલાપી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે સાહેબને કહો કે થોડો સમય ડોલથી પાણી ભરી જુએ. મોટી મોટી વાતો કરીને મત તો મેળવી લીધા, હવે જ્યારે કામગીરી કરવાની છે ત્યારે કેમ પાછા પડો છો? સાહેબ, આ જનતા છે, આગામી ચૂંટણીમાં મત માંગવા જશો ત્યારે ખબર પડશે.
સારંગપુર માધુબાગ પાસે જે પાણીની ઓવરટેક ટાંકી છે એ જર્જરિત હાલતમાં થઈ છે, એટલે એને અત્યારે બંધ કરવાનો નિર્ણય કર્યો છે. અને એ 90 વર્ષ જૂની છે અને 9 લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતું હતું. અને સામે કોર્પોરેશને જે માધુબાગની જે અંડરગ્રાઉન્ડ ટાંકી છે એનું જોડાણ કર્યું છે, બીજું મેટલ ડેપો પાસે જે પાણીની ટાંકી છે એનું જોડાણ કર્યું છે અને લખનૌ જલેબીની સામે જે પાણીની ટાંકી છે એનું બી જોડાણ કરીને અત્યારે જે ખાડીની જનતાને પાણી આપવાનો બધો પ્રયાસ કર્યો છે. બીજી વાત કે પાણી ટેન્કર, અત્યારે પાણી ટેન્કરમાં બી કોર્પોરેશન દ્વારા અત્યારે સવારથી જે પાણીની ટેન્કરો અમુક પોળોમાં આપવાનું ચાલુ કર્યું છે, પણ વધારેમાં વધારે લગભગ 15 એક પોળોમાં જ પાણી પહોંચ્યું નથી, બાકી બધી પોળોમાં પાણી પહોંચ્યું છે.
વિકાસની મસમોટી વાતો કરતી ahmedabad મહાનગરપાલિકા લોકોને પાણી જેવી પાયાની સુવિધાઓ આપવા માટે પણ અસમર્થ છે. છેલ્લા 2 દિવસથી પાણી નથી, પણ પાલિકાના પેટનું પાણી નથી હલતું. પોળમાં રહેતા લોકો ahmedabadના જ નાગરિક છે, તો તેમની સમસ્યાનો ઉકેલ કેમ નથી આવતો? આ સૌથી મોટો સવાલ છે.
ટેન્ડર બહાર પડી ગયા હોવા છતાં પણ જે જર્જરિત પાણીની ટાંકી છે તેનું કામ શરૂ થયું નથી, તેને ઉતારવાની કામગીરી પણ હજુ સુધી શરૂ થઈ નથી. લોકો પાણીના લીધે વલખા મારી રહ્યા છે, ત્યારે ahmedabad municipal corporation ક્યારે નવી પાણીની ટાંકી બનાવશે અને લોકોને પૂરતા પ્રમાણમાં પાણી ક્યારે મળશે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.